નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પંચમહાલ મોરવા હડપ તાલુકાના મેત્રાલ બરોડા ગુજરાત ગ્રામીણ બેંક શાખા દ્વારા પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના 2 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ હાલ મોટા ભાગની સરકારી બેંકોમાં લોકોને સરકારી કામ માટે, બેંકના કામ માટે ધર્મધક્કા ખાવા પડતા હોય છે, ત્યારે આવી બેંકોને સાઇડ આઉટ કરી એક ઉત્તમ ઉદાહરણ પંચમહાલ જિલ્લાના મોરવા હડપ તાલુકાના મેત્રાલ ગામે બરોડા ગુજરાત ગ્રામીણ બેંક મેત્રાલ શાખાના મેનેજર પંકજ જાદવ દ્વારા ભુવર ગામના મરણ જનાર લાભાર્થી રજત વિક્રમભાઈ જયસિંહભાઈને પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના અંતર્ગતનો લાભ તેમના પુત્ર રજત ધર્મેશભાઈ વિક્રમભાઈને 2 લાખનો ચેક આપી અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મેનેજર શ્રી પંકજ જાદવ દ્વારા અર્પણ કરવામાં આવ્યો, જેમ કે મરણ જનાર લાભાર્થી રજત વિક્રમભાઈ જયસિંહભાઈ પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજનાનો પ્રીમિયમ 436 પ્રમાણે કુલ 6 હપ્તા કપાત થયા હતા, બાદ મૃત્યુ પામ્યા હતા. તેમનો લાભ તેમના પુત્ર રજત ધર્મેશભાઈ વિક્રમભાઈને અર્પણ કરવામાં આવ્યો હતો અને આવો લાભ દરેક લાભાર્થીઓને થાય તે માટે લાભાર્થીને સૂચિત કરી શુભેચ્છા પાઠવી હતી. ખરેખર આવા અધિકારીઓ હોય તો પ્રજાની મુશ્કેલી ક્યારે ન ઊભી થાય. આઈ સેવન ન્યૂઝ આવા અધિકારીઓને સલામ કરે છે. Bureau chief Alpesh Bariya, I7 news Gujarati, Panchmahal.
આજે આપણી બરોડા ગુજરાત ગ્રામીણ બેંક મેત્રાલ શાખા, તાલુકો મોરવા હડપ, જિલ્લો પંચમહાલ, પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજનાનો લાભ મળેલ છે, જે રજત વિક્રમભાઈ જયસિંહભાઈ ભુવર ગામના વતની છે. તેમને આપણે 2 લાખનો ચેક અર્પણ કર્યો છે અને આવી બધી સ્કીમનો લાભ બધા માણસો લેતા રહે તેવી બેંકની શુભેચ્છા.
શું નામ છે તમારું?
શ્રી કટારા પ્રભાતસિંહ હમીરભાઈ.